મહત્વના સમાચાર મળી રહ્યા છે સંજેલી તાલુકાથી. સંજેલી તાલુકામાં આવી વ્યાજખોરોની ખુલ્લેઆમ દાદાગીરી હોવાનું સામે આવ્યું છે. સંજેલી તાલુકાના ડુંગરા ગામના કામોલ શિલ્પનને વ્યાજખોરો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ડુંગર ગામના રહેવાસી કામોલ શિલ્પનભાઈએ વ્યાજે રૂપિયા લીધા હતા અને વ્યાજ સહિત રૂપિયા પણ પરત કરી દીધા હતા. હજી પણ તારા પૈસા લેવાના નીકળે છે તેવી બાબતથી બોલાચાલી થતા શિલ્પનભાઈની ચાર જણા ભેગા મળી અને ઢોરની જેમ માર મારવામાં આવ્યો હતો. તારાથી શું થશે અને તું અમને શું કરી દઈશ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તો અમારા ખિસ્સામાં છે એમ કહી ગંભીર રીતે માર મારવામાં આવ્યો હતો. વધુ માર મારવાથી વ્યક્તિ ઢળી પડ્યો હતો અને એકસો આઠને જાણ કરી અને સંજેલી દવાખાને લાવવામાં આવ્યો હતો. વધુ માર વાગવાથી સંજેલી દવાખાનાથી રિફર કરી અને ઝાયડસ હોસ્પિટલ દાહોદ દાખલ કરવામાં આવ્યો છે. આ બાબતે સંજેલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. હવે જોવું રહ્યું કે આ વ્યાજખોરો ઉપર પોલીસ શું પગલાં લેશે કે પછી ભીનું સંકેલશે તે જોવું રહ્યું. Chetnaben Ganava, C J twenty four India News, Ramesh સત્યની સાથે.
આપવાવાળા મારા છોકરાને ફોન કરીને ઘરમાંથી બહાર બોલાવ્યો અને બોલાવ્યા પછી એમ કે પકડીને બે કે બી માર મારવામાં આવ્યો છે અને બે જણા પકડી રાખ્યા હતા અને બે જણા માર મારતા હતા. એનું નામ છે તુષારભાઈ રામુભાઈ કામોળ અને બીજો છે અંકિતભાઈ રામુભાઈ કામોળ અને કાંતિભાઈ રૂમાલભાઈ કામોળ અને સુક્રમભાઈ તીતાભાઈ કામોળ. આ ચાર જણા મળી મારા છોકરાને ખૂબ ઢોરમાર મારવામાં આવ્યો છે અને પછી મેં એને સિવિલ હોસ્પિટલ સંજેલી ખસ
મારું નામ છે કામોળ શિલ્પનભાઈ અને મારે જે વ્યાજ પૈસા લીધેલા હતા એના માટે મને માર મારવામાં આવ્યો છે. જે વ્યક્તિ પાસેથી મેં પૈસા લીધા હતા એ વ્યક્તિને મેં આપી દીધા છે મહિના આગળ, તો છતાં બી મને એને ગાળો બોલીને માર્યો છે અને એ બી મારો ને પોલીસ મેં ઝાયડસ હોસ્પિટલમાં ચાર દિવસ દાખલ રહ્યો.
મારે હોસ્પિટલ જવું પડ્યું. દાખલ કરવું પડ્યું
ચાર દિવસ અગાઉ અરજી બી આપી હતી પોલીસ સ્ટેશનમાં મેં, તો પણ પોલીસ કોઈ એક્શન લેવા તૈયાર નથી. અમે ફોન કરીએ તો ના પાડે છે કે સાહેબને પૂછીએ આમ કરીએ તેમ, અને કાલ ઉઠીને મને બી કાંઈ બી થાય તો મારે એ લોકો તો કોની જવાબદારી હશે?
ને મારી નાખશે ડિપાર્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ.